જંબુસર આસરસા બોટ પલટીકાંડ, સહાયમાં ભેદભાવ કેમ? જાતિનો ભેદભાવ કેમ? તો વાત કરીશું મૃત્યુના મૂલ્ય વિશે. નીચા કુરમાં જન્મ લેશો તો મૃત્યુ દર નીચો અને ઊંચા કુરમાં જન્મ લેશો તો મૃત્યુ કર ઊંચો રહેશે. તો આવો વાત કરીએ ઊંચ નીચના ભેદભાવ વિશે. નમસ્કાર, હું છું દિવાન ફિરોજ અને ન્યૂઝ ટુડેમાં આપનું સ્વાગત છે અને વાત કરીશું ઊંચ નીચના ભેદભાવ વિશે. જંબુસર તાલુકાના આસરસા ગામની બોટ પલટી દુર્ઘટનામાંથી એક નવો પ્રશ્ન બહાર આવ્યો છે. મૃતકને લાપતા મજૂર કુટુંબને મળેલી સહાય પર ભેદભાવનો મોટો સવાલ ઊભો થયો છે. જો સચ્ચાઈમાં સહાય આપવામાં ઊંચા નીચા વર્ગનો ખેલ થયો છે કે તેની પાછળ કોઈક બીજું જ કારણ છે? તો આવો સમજીએ ગરમ અંદાજમાં અને ખુલ્લી આંખે. ગત શનિવારે ઓએનજીસીમાં ડ્રિલિંગ કામે જતા મજૂરોને લઈને જતી બોટ આસરસા ગામે ખારીમાં પલટી ખાઈ ગઈ હતી. ભરતીનું પાણી આવી જતા મજૂરો ગભરાઈ ગયા હતા અને એક જ બોટમાં ચડવા માટે દોડી ગયા હતા અને એક તરફ વજન વધતા બોટ પલટી ગઈ હતી. પાણીનું ઓછું વહેણ હોવાના કારણે ઘણા મજૂરોનો બચાવ થયો હતો, પણ બે યુવાનો રોહિત મકવાણા અને નરેશ રાઠોડ પાણીમાં ગરકાવ થયા હતા. રોહિતની લાશ મળી ગઈ, પણ નરેશ હજી સુધી લાપતા છે. હવે હવે સૌથી મોટો મુદ્દો, સહાયમાં ભેદભાવ. એનર્જી સર્વિસ લિમિટેડ એજન્સીએ મદદની જાહેરાત કરી છે. રોહિત મકવાણાના પરિવારને બાવીસ લાખ રૂપિયાનો ચેક આપવામાં આવ્યો છે, જ્યારે નરેશ રાઠોડના પરિવારને અગિયાર લાખ રૂપિયાનો ચેક આપવાનું કહ્યું છે, તે પણ ત્રીસ દિવસની અંદર. મોટો સવાલ એ છે મિત્રો, એકનું મોત મોત ગણાય અને બીજાનું અડધું કેમ? સૌ મળ્યો એટલે સહાય ડબલ અને ન મળ્યો એટલે સહાય અડધી. શું મૃત્યુનો કોઈ વર્ગ હોય છે? શું કોઈનો જન્મ ઊંચા કુરમાં થાય તો વળતર પણ ઊંચું અને નીચા કુરમાં થયેલા માણસનું મૃત્યુ દર પણ નીચો, અને નીચા કુરમાં જે જન્મે છે તે કોઈ ગુનો કરે છે ક્યાં?
મૃત્યુનો બન્યો મૃત્યુ તો બંને સમાન થયા છે, દર્દ તો બંને કુટુંબોમાં છે, તો મદદમાં આટલો બધો તફાવત કેમ? રાજકીય આગેવાનોની નૈતિક ફરજ શું હતી? જ્યારે સહાય આપવા માટે રાજકીય નેતાઓ પહોંચ્યા ત્યારે આ અડધું પૂરું વળતર અંગે સ્પષ્ટતા આપવી તેમની નૈતિક ફરજ હતી. બંને કુટુંબની જાન સલામત મૂલ્ય ધરાવે છે. આ લોડ અને ક્લિયર બોલવાની જવાબદારી કોની હતી? કે પછી આ પણ માત્ર ફોટા પડાવી ફોટા પડાવવાની મુલાકાત હતી? જવાબો હજુ સુધી મળ્યા નથી. આસરસા બોટ પલટીકાંડમાં હવે સાચો પ્રશ્ન મૃત્યુનો નથી, પરંતુ મૃત્યુના મૂલ્યોનો છે. નરેશ રાઠોડના પરિવારને હવે વળતર મળશે કે ફરી કોઈ કારણ કાઢીને અડધું અડધું રમાશે? આગળ શું થશે અને કઈ એજન્સી, ક્યાં કોઈ નેતા કોઈ જવાબ આપે છે, એ હવે આખું ગામ નહીં પણ આખો જિલ્લો જોઈ રહ્યો છે. તો આ હતા આજના મહત્વના સમાચાર. ફરી આવા જ કંઈક સમાચાર સાથે મળીએ, ત્યાં સુધી હું આપનો દિવાન ફિરોજ, મને રજા આપશો. નમસ્કાર. અને અમારી ચેનલને લાઈક લાઈક સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલશો નહીં અને આ સમાચાર વિશે કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. તમારી રાય જરૂર આપશો, જેથી કરીને કોઈ ગરીબને સહાય મળી શકે અને ઊંચ નીચનો ભેદભાવ અમુક આંકાઓ સુધી પહોંચી શકે અને તે સમજી શકે. નમસ્કાર.